ભાનુબેન બાબરિયાને એકદમ કયો કે આ બાજુથી ગાડી હોહરી કાઢી દે પુલની ઓલી બાજુ, એટલે અમને 1 લાખ રૂપિયા ઇનામ દેવું.
મારું કારખાનું આવે છે પડવલામાં. અહીંથી અમારો ડેઈલીનો અવર જવરનો રસ્તો છે ખોખરદરથી પડવલાનો, અને કાયમી માટે આ છેલ્લા 1.5 વર્ષથી અને ચોમાસામાં ખૂબ ગંભીર રીતે આ પુલનો પ્રશ્ન આવે છે. 3-3 ફૂટના ખાડા છે અને માણસને નુકસાની પહોંચે છે, અમારા માલને નુકસાની પહોંચે છે. અમારો માલનો જે ટાઈમિંગ આવે છે ગાડીનો એ અહીંયા ફસાઈ જાય છે. મારી જ એક ગાડી ટ્રાન્સપોર્ટના હિસાબે અહીંયા ફસાયેલી હતી, એમાં અમે બહુ પ્રશ્ન થાય છે. વારંવાર તંત્રને રજૂઆત કરી છે, અમારા વિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરી છે, પણ કાંઈ અમને રિસ્પોન્સ મળતો નથી. અને એકવાર તો અમે જાતે બધાએ ગ્રુપમાં પ્રોજેક્ટ બધા ઓલા સોલ્જરી કરી ખર્ચો કરેલો હતો, રિપેરિંગ કરેલું હતું પુલમાં, પણ હવે પાણીના પ્રવાહના હિસાબે ટકેલો નથી. એટલે અમારી ખાસ સરકારને, તંત્રને અપીલ છે કે અમને આમાં સાથ સહકાર આપો અને અમને આનું સોલ્યુશન આપી દો. એ તો બહુ ખાસ ગંભીર છે. રાતના અહીંયા ફૂલ અંધારું હોય છે, એટલે અજાણ્યા માણસ ટૂંકમાં જે ટ્રાન્સપોર્ટની ગાડીઓ આવે એને ખાડાનું કોઈ અનુમાન નથી હોતું. અમે રોજ હોય એટલે અમને તારવતા આવડે છે, બાકી અજાણ્યા માણસ માટે અહીંયા બહુ ફસાય છે વારંવાર. અને એક ગાડી ફસાઈ જાય મોટી એટલે આખો વાહન વ્યવહાર ખોખરદરથી પડવલાનો ઊભો રહી જાય છે. ગંભીર અકસ્માત વારંવાર બન્યા છે અને છેલ્લા તો હમણાં ટૂંક સમયમાં જ બે અકસ્માત તો મોટા બનેલ છે. ગાડી આખી મોટું લોહારામ સલવાયેલું હતું ને 2થી 48 કલાક માટે આખું વાહન વ્યવહાર બધાને રોટલા ફરીને કારખાના વાળાને બધાને ફરીને આવવું પડતું હતું.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે આનું ટેમ્પરરી સોલ્યુશન તાત્કાલિક આપો અને આનું લોંગ ટર્મ સોલ્યુશન ચોમાસા પછી આનું લોંગ ટર્મ સોલ્યુશન અને પરમનન્ટ સોલ્યુશન અમને આપો. અકસ્માત ના સર્જાય પહેલા તો અમારી એ માંગ છે. ના, બેરિકેડ કાંઈ નથી, કોઈ સરકારે આમાં નોંધ જ નથી લીધી, કોઈ પણ જાતનું સેફટીની કોઈ નોંધ જ નથી લીધી.
વાડીએ જવામાં હરજ નરજ બહુ તકલીફ પડે છે. અમારે કોઈ બકાલા આ બાજુ કોઈ ભરવા આવતા નથી. બકાલા એટલા હેરાન થાય, ખેડૂત એટલા થાય છે હેરાન, કોઈ વાત પૂછોમાં. રોજના 10થી 15 માણા પડે છે રોજ. કોઈના હાથ પગ ભાંગે, કોઈના તો ટાટિયા તૂટે, કોઈના માથા ફૂટે છે. તો આ રોજી રીત કરી કેટલી વાર ભાનુબેન બાબરિયાને કોઈ જવાબ દેતા નથી. અને ભાનુબેન બાબરિયાને એકદમ કયો કે આ બાજુથી ગાડી હોહરી કાઢી દે પુલની ઓલી બાજુ, એટલે અમને 1 લાખ રૂપિયા ઇનામ દેવું.
ભાનુબેન ધારાસભ્ય છે, કોઈ ધ્યાન જ નથી દેતા?
કાંઈ કોઈ ધ્યાન નથી દેતો. કેટલી વાર રૂજી રીત કરી ક્યાંય.
હવે શું માંગ છે તમારી?
અમારી માંગ છે આને પુલ કરે મજબૂત ને વાડીએ ખેડૂત હેરાન ન થાય, કોઈના બકાલા કોઈના હેરાન ન થાય. આ માટે ઢોર હેરાન થાય છે, ઢોરના પગ ભાંગે છે ને બધું ભાંગે છે.